પોલીસે આરોપીની સંપત્તિ અને પૈસાનો કેવી રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે તે અંગે વધુ તપાસ શરૂ કરી છે ફરિયાદી ભાવિન ભાવિક જાટક્યાએ અત્યારના ઇકોસન ખાતે ફરિયાદ કરેલ જે ફરિયાદની વિગત એવી છે કે તેમની સાથે અન્ય ગુમ પ્રજાપતિ નામનો વ્યક્તિ પણ કામ કરતો હતો નોકરી કરતો હતો અને એ બંને સાથે હતા એ દરમિયાન એકબીજા સાથે પરિચય થયો મિત્રતા થઈ અને ફરિયાદીને આરોપી ઉપર પૂરેપૂરો વિશ્વાસ આવી જતા આરોપીએ ફરિયાદીને એવી વિશ્વાસમાં લઈ અને એવી લાલચ આપેલી કે તમે અમોને પૈસા આપો તો એ પૈસા અમે શેરબજારમાં અને અન્ય જગ્યાઓ કે જ્યાંથી સારું એવું વળતર મળે છે ત્યાં અમે રોકાણ કરીને તમને વળતર તરીકે સારો એક ફાયદો કરાવી આપશું એ રીતે વિશ્વાસમાં લઈ આરોપીએ ફરી પાસેથી આશરે પંચોતેર લાખ રૂપિયા જેટલી રકમ મેળવી લઈ અને ત્યારબાદ ફરિયાદીનો વિશ્વાસઘાત કરી અને તેમને કોઈ પણ પ્રકારના પૈસા પરત ન આપી પૈસા પોતે અન્ય જગ્યાએ પોતાની વાપરી નાખેલા તે અનુસંધાને ગુનો દાખલ થતા આરોપીને આજ રોજ અટક કરવામાં આવેલ છે અને તેની ધોરણસરની પૂછપરછ કરી અને તેના રિમાન્ડ ચાલુ છે